Cardiopulmonary resuscitation એ એક એવી સિચ્યુએશનમાં યુઝ કરવામાં આવે કે જે પણ કોઈ પણ વ્યક્તિ છે એ રસ્તાની વચ્ચે છે કોઈ બેહોશ થઈ ગયો હોય ત્યારે કોઈ પણ વ્યક્તિને આપણે કઈ રીતે સારવાર આપવી અને કઈ રીતે જીવ બચાવવો તે એક અમે કંઈક તમને ડેમો કરીને બતાવ્યું.
જી હા મેડમ, આ આ વાત પરથી મને જાણવા મળે છે લોકોમાં અત્યારે હાલમાં હાર્ટ એટેકનો પ્રશ્ન વધુ બની રહ્યો છે, તો એ વિશે તમે બચાવવા માટે અ, શું કામ શું કામગીરી આપી શકો, શું કામ આપી શકો?
હાર્ટ એવી વસ્તુ છે કે હાર્ટ એટેક એક આપણું હાર્ટ છે એ પંપ કરતું બંધ થઈ જાય તો ત્યારે સીપીઆર યુઝ ન કરાય.
યસ
સીપીઆર ક્યારે યુઝ કરવામાં આવે? જે પણ કોઈ વ્યક્તિ હોય છે, આપણે સામે રિસ્પોન્સ ન આપે, ઠીક છે, આપણે એને પૂછ પૂછીએ, બેહોશ થઈ ગઈ કોઈ વ્યક્તિ, આપણે એને પૂછીએ તો તે કઈ સામે રિસ્પોન્સ આપે નહીં. પછી આપણે કોઈ પણ વ્યક્તિને, એ વ્યક્તિ બેહોશ થઈ ગઈ પછી આપણે એની ધબકારા ચેક કરીએ.
જી.
ધબકારા ચેક કરીએ, ધબકારા ચેક કરવા માટે અહીંયા ગળાની એક પલ્સ આવેલી હોય છે, કેરોટીડ પલ્સ, એને ચેક કરવાની જે હાર્ટની નજીક હોય છે તે એક પલ્સ ચેક કરવાની.
યસ
તો એ પલ્સ જો ધબધબતી નથી તો ધબકારા આપણે મળતા નથી, તો આપણે એનો શ્વાસ ચેક કરવાનો.
યસ
બ્રીથ ચેક કરવા માટે છે ને આપણે આપણો ગાલ છે ને કાનની ત્યાં લઈ જવાનો અને નાકની ત્યાં લઈને આવી રીતના આપણે ફીલ કરવાનો.
okay yes
એ ફીલ આપણે એ પણ રિસ્પોન્સ મળતો નથી. આપણે ત્રણ રિસ્પોન્સ નેગેટિવ મળ્યા છે. કયા? કે આપણે તેને ઉઠાડ્યો તો કોઈ ઉઠા નહીં, આપણે એને ધબકારા ચેક કરી ધબકારા મળ્યા નહીં, આપણે એને બ્રીથ ચેક કરી તો બ્રીથ પણ મળ્યા નહીં. આ ત્રણ જો પોઈન્ટ આપણે નેગેટિવ મળ્યા તો આપણે સીપીઆર સ્ટાર્ટ કરવાનું. આ ત્રણેયમાંથી જો એક આપણે પોઝિટિવ મળ્યો કે નહીં, એની બ્રીથ ચાલુ છે અને પલ્સ એને નથી મળે નથી આવતા, તો આપણે સીપીઆર નહીં દેવાના. સીપીઆર ક્યારે દેવાના? જ્યારે કે બ્રીથ અને પલ્સ બંને નેગેટિવ હોય તો. સીપીઆર દેવા માટેની એક પણ એક ટેકનિક છે કે સીપીઆર માટે આપણે નોન ડોમિનન્ટ હેન્ડ, કે જે આપણે હેન્ડ છે તે યુઝ કરતા નથી, એ હેન્ડ અને ડોમિનન્ટ હેન્ડ આપણે એકદમ લોક કરી દેવાનો, શોલ્ડરથી એકદમ લોક કરી દેવાનો અને આપણા બંને જે વ્યક્તિ હોય છે એને સપાટ જગ્યા ઉપર સુવરાવી દેવાનો અને બંને નિપ્પલ એ વ્યક્તિને બંને નિપ્પલની વચ્ચે એક્ઝેક્ટ આવી રીતના એ આવી રીતના એવી રીતે લોક કરી અને એવી રીતે ત્રીસ કમ્પ્રેશન આપવાનું.
yes. યસ, ત્રીસ કમ્પ્રેશન.
આપી અને પછી જે પણ વ્યક્તિ હોય છે એનું માથું થોડુંક ઊંચું કરવાનું.
યસ.
ઊંચું કેમ કરવાનું? જેમ કે એને રેસ્પિરેટરી કે જેની શ્વાસ નળી છે એકદમ સીધી થઈ જાય અને કંઈ પણ અડચણ વચ્ચે ન આવે, એવી રીતના એકદમ સીધી રાખી અને પછીનું નાક બંધ કરી દેવાનું. નાક એટલા માટે બંધ કરવાનું કે આપણે તેને આપણે મોં દ્વારા એને શ્વાસ આપવાનો છે, કેમ કે તેનો શ્વાસમાં એને શ્વાસ લઈ શકતો નથી, એટલે આપણે એને શ્વાસ આપવાનો છે, એટલે નાક બંધ કરી દેવાનું છે. નાક બંધ કરીને આપણા મોં દ્વારા એના મોંને શ્વાસ આપવાનો છે, બે વખત શ્વાસ આપવાનો છે. આવી એક સાયકલ પૂરી કરવાની. એક સાયકલ પૂરી કરીને પાછું આપણે ચેક કરવાનું કે એની પલ્સ કે એની હાર્ટબીટ ચાલુ થઈ કે નહીં. જો ચાલુ ન થઈ તો બીજી વખત આવી સાયકલ ચાલુ કરવાની. એમ પાંચ વખત આ સાયકલ સ્ટાર્ટ રાખવાની. એની પહેલા આપણે એ એકસો આઠ ને ફોન કરી દેવાનો કે એની પહેલા જો આપણે આ બધું થઈ જાય એની પહેલા આપણે એકસો આઠ ને ફોન કરી દેવો જોઈએ.
ઓકે, તો મેમ, કસ્ટમરોને આપનો કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે કરી શકે? મને કોઈ વિઝિટિંગ કાર્ડ અથવા આપનું એડ્રેસ જણાવી શકો?
આ છે H P Mehta Institute of Nursing Gayatri College.
Yes.
તમે એની વિઝિટ પણ કરી શકો છો.